શ્રી પરશુરામ સંગઠન દ્વારા શ્રી પરશુરામ જન્મોત્સવ પૂર્વે બ્રહ્મ સમાજના પાંચ શ્રેષ્ઠી બ્રહ્મરત્નોનું સન્માન કરાયું. સાથે ભૂદેવો માટેની બે લાભકારી યોજનાઓનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસને મંગળવારના રોજ ઉજવણી થનાર છે. તે પૂર્વે શ્રી પરશુરામ સંગઠન દ્વારા વિવિધ સામાજિક કાર્યો થકી ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત સપ્તાહ દરમિયાન ભૂદેવો માટે લાભકારી બે યોજનાઓ શ્રી પરશુરામ રોજગાર યોજના અને ડિસ્કાઉન્ટ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સાથે સમાજમાં પોતાની સિદ્ધિઓ અને સેવા થકી સમાજને ગૌરવ પ્રદાન કરનાર બ્રહ્મરત્નનું સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં પ્રખર સાહિત્યકાર હરિવદનભાઈ જોશી, કવિ અને સાહિત્યકાર પ્રભુદત્તભાઈ ભટ્ટ, જાણીતા ચિત્રકાર અશ્વિનભાઈ પંડ્યા, આનંદનો ગરબો અને સુંદરકાંડનો પ્રચાર પ્રસાર કરી લોકોમાં ભક્તિમય જાગૃતિ લાવનાર સંદીપ પુરાણી અને સેકન્ડ ઇનિંગ ગ્રુપ દ્વારા નિવૃત્ત થઈ પોલીસ કર્મીઓને સામાજિક કાર્ય કરવા પ્રોત્સાહન પૂરું પાડી પ્રેરણાત્મક ઉમદા ઉદાહરણ પૂરું પાડનાર પ્રદીપભાઈ મોંઘેનું શાલ ઓઢાડી અને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
અ, શ્રી પરશુરામ જન્મોત્સવ નિમિત્તે શ્રી પરશુરામ જગ- સંગઠન દ્વારા દર વર્ષે પાંચ બ્રહ્મરત્નોનું સન્માનિત કરવામાં આવે છે, જે અંતર્ગત આજ રોજ ભરૂચ શહેરના પાંચ બ્રહ્મરત્નોનું સન્માન કરવામાં આવ્યું. શ્રી પરશુરામ સંગઠનના સભ્યો તેમજ બ્રહ્મ અગ્રણીઓના હસ્તે શાલ ઓઢાડી સન્માનપત્ર આપવામાં આવ્યું.